નમસ્તે, હું Jayesh Patel, Welcome Agrotech Private Limited કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેવ ગામે આવેલા છીએ. મારી સાથે અનુભવી ખેડૂત છે કે જેમને એમના સરસવના પાકમાં welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરેલી છે. મેઘા કીટ વાપરતા એમને કેવું પરિણામ મળ્યું, આપણે એમના મોઢે સાંભળીશું. શું નામ તમારું?
જીતાભાઈ સવાભાઈ.
જીતાભાઈ સવાભાઈ. હવે જીતાભાઈ, તમે આ સરસવના પાકમાં welcome એગ્રોટેકની મેઘા કીટ વાપરી, પાયામાં જ વાપરી હતી?
હા હા, પાયામાં વાપરી સાહેબ.
વાપરતાની સાથે તમને શું પરિણામ જોવા મળ્યું?
સારામાં સારું મળ્યું, એકદમ સારામાં સારું રિઝલ્ટ મળ્યું અમને.
બરાબર. વર્ષાલ તમે કયું ખાતર વાપરતા?
ડીએપીનું નાખતા.
બરાબર. ડીએપી કરતા સારું મળ્યું?
ડીએપી અને એરિયા નાખતા કઈ મજા ના આવતી.
બરાબર. આ વર્ષે તમે મેઘા કીટ વાપરી, ક્યાંથી લાવ્યા હતા મેઘા કીટ?
હમ. હવે બરસડાવાળા ભાઈની દુકાને લાયા.
અચ્છા, ભરતભાઈ ત્યાં થયા, પ્રમુખ એગ્રો કોસણ.
ભરતભાઈની પરમ.
બરાબર. હવે તમે નાખતા હો, તમને ઉગાવામાં ફરક જોવા મળે તો?
ન મળે તો સારામાં સારો એકદમ.
ઉગાવો સારો થઈ ગયો, બધો એક સરખો થઈ ગયો. હવે આખા ખેતરમાં તમે અમુક ભાગ છોડી દીધો છે, એમાં ને આમાં ફરક છે?
હમ હમ ફેર છે, ફરક છે.
જેમાં મેઘા કીટ વાપરી શું ફરક જોવા મળે એમાં?
એમાં પાકમાં થોડોક ફરક છે, એમ કે થોડુંક આ પાક સારામાં સારો થયો ને ઓલો થોડુંક રિઝલ્ટ ઓછું મળ્યું એમ.
અચ્છા, હા, ફૂટ આમાં વધારે દેખાય, સિંગ વધારે દેખાય, રાયડો વજનના હિસાબે નમી ગયો.
ફૂટામાં વધારે દેખાય. હા હા, રાયડો વજનના હિસાબે નમી ગયું.
બરાબર. એ ભાગમાં હજુ એટલી બધી ફૂટ ને સિંગ નથી દેખાતી.
નથી દેખાતી.
તો આ મેઘા કીટ દરેક પાકમાં વપરાય?
વપરાય,
આવનાર ઉનાળુ સિઝનમાં તમે વાપરવાના?
વાપરવાના જ. અમને.
ખેડૂત મિત્રો, મેગા કીટ welcome એગ્રોટેકની 50 કિલોની બેગ આવે છે, એમાં 6 અલગ અલગ ખાતર આવે છે. એ થઈને પાકને જરૂરી તમામ પ્રકારના પોષક તત્વો મળી રહે છે, જેનું પરિણામ આપણે દરેક ખેતરની અંદર જોઈ રહ્યા છીએ.
હમ હમ
Welcome Agrotech માત્ર વેપાર નથી કરતી. જે પણ ખેડૂતો અમારી પ્રોડક્ટ વાપરે છે તો અમે ખેડૂતના ખેતર સુધી જઈને એના પરિણામો જોઈએ છીએ.
હમ હમ
એ જોયા પછી એમને સંતોષકારક પરિણામ મળ્યું એ પણ અમે ચકાસીએ છીએ. વત્તા welcome એગ્રોટેકની 35થી પણ વધારે પ્રોડક્ટો આવે છે, વોટર સોલ્યુબલ ફોર્મમાં આવે છે, લિક્વિડ ફોર્મમાં આવે છે.
હમ
તો દરેક પ્રોડક્ટ ખૂબ જ સારી છે, અલગ અલગ સ્ટેજે અલગ અલગ પાકમાં વાપરવાની હોય છે.
સારી.
તો આવનાર ઉનાળુ સિઝનમાં બાજરી કે મગફળીમાં એકવાર અવશ્ય અખતરાના ધોરણે તમારા ખેતરની અંદર ઉપયોગ કરીને તમે જાતે ફરક જાણો કે શું પરિણામ છે. બજારમાં ઘણી બધી કીટો આવે છે, ભરતા નામથી છેતરાશો નહીં. Welcome એગ્રોટેકની મેગાગ્રીડ એક બ્રાન્ડ છે. 5 વર્ષથી ખેડૂતોનો અનુભવ બોલે છે કે welcome એગ્રોટેકની મેગા કીટ સર્વશ્રેષ્ઠ છે. ઓકે, ધન્યવાદ, thank you.